નમસ્કાર, સ્વાગત છે આપનું ડે સ્પેશિયલમાં. ડે સ્પેશિયલમાં વાત કરીશું પાટીદાર સમાજની. પાટીદાર સમાજ આવે એટલે ગુજરાત જ નહીં પરંતુ દેશ વિદેશમાં પાટીદાર સમાજ ફેલાયેલો છે ને એની વાત પણ થાય. અને પાટીદાર સમાજ એટલે સશક્ત સમૃદ્ધ સમાજ છે, ખંતીલો સમાજ છે, વેપારી સમાજ છે અને પગભર કહેવાય ને સમૃદ્ધ સમાજ છે. એટલે જો આ સમાજને લઈને કોઈ ચર્ચા હોય તો એ ચર્ચા કદાચ વધારે થતી હોય છે. અને એને જ લઈને પાટીદાર સમાજના સમૂહ લગ્નમાં જ્યારે ગોરધન ઝડફિયા જે નિવેદન આપવા ઊભા થયા અને એમણે જે નિવેદન આપ્યું એ નિવેદનને લઈને ક્યાંક ચર્ચા થઈ રહી છે. પણ એક વસ્તુ એ છે કે આ જે કોઈ નિવેદન આપવામાં આવ્યું છે ન માત્ર પાટીદાર સમાજ માટે, હું માનું છું કે તમામ સમાજને આ નિવેદન લાગુ પડે છે. પણ હવે ગોરધન ઝડફિયા સાહેબ બોલ્યા એટલે પાટીદાર સમાજના અન્ય અગ્રણીઓએ પણ ક્યાંક સૂર પુરાવ્યો છે, ક્યાંક વિરોધ કર્યો છે. પણ હું જનરલી એવું માનું છું કે આ નિવેદન અને આ જે સમાજની વાત છે તમામ સમાજ જો ગ્રહણ કરે તો હું માનું છું ઉપયોગી છે. એમણે એમ કહ્યું છે કે પાટીદાર સમાજના આગેવાનોને એમણે ટકોર કરીને એમણે કહ્યું છે કે વાડીઓનું કામ બંધ કરો અને શિક્ષણ ઉપર ધ્યાન આપો, ગામડામાં કોઈ છોકરી આપવા તૈયાર નથી, ઘરમાં પીળું પાણી રાખતા હો તો બંધ કરો. આ સિવાય ઘણી બધી વાતો એમણે કરી છે અને જે સમાજના યુવાનો છે એમને વ્યસનથી દૂર રાખવાની પણ અક્ષીર સલાહ જે આપવામાં આવી છે. અને ગોરધન ઝડફિયાના આવા નિવેદનથી સમાજનું જે રાજકારણ છે એ પણ આંતરિક રાજકારણ પણ ગરમાયું છે. ક્યાંક ગીતાબેન પટેલે પણ કહ્યું છે કે ગોરધન ઝડફિયા ભૂલ્યા છે કે ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, એટલે સમાજને સલાહ આપવાની જગ્યાએ એમણે સરકારને સૂચન કરવું જોઈએ, આવું ગીતાબેને કહ્યું છે. અને બાકી જે સમાજના આગેવાનો છે એમનું કહેવું છે કે વ્યસન કરનાર સમાજના લોકોને સુખ દુઃખમાં આમંત્રણ ના આપો. અલ્પેશ કથિરિયાએ આ બાબત કહી છે અને અલ્પેશજીએ એમ પણ કહ્યું છે કે બેન દીકરીઓએ વ્યસનીઓના ઘેર ન જવું જોઈએ.
લાલજી પટેલે કહ્યું છે કે યુવાનોને વ્યસનમાં જેટલો રસ છે તેટલો સમાજ સેવામાં નથી. અને ડોક્ટર પરસોત્તમ પીપળિયાએ કહ્યું છે કે સમાજને ચેતવવાનું કામ કર્યું છે. તો સમાજના આગેવાનોની આ ટકોર યુવાનો પર કેટલી અસર કરશે અને શું કહેવું છે આ બાબતમાં પાટીદાર આગેવાનોનું, એને જ લઈને ચર્ચા કરવી છે. મારી સાથે જોડાયા છે પાટીદાર અગ્રણી દિનેશ બાંભણિયા મારી સાથે છે. દિનેશભાઈ, સ્વાગત છે આપનું ડે સ્પેશિયલમાં. જી, અને સાથે જ પાટીદાર અગ્રણી વરુણ પટેલ પણ મારી સાથે છે. વરુણભાઈ, આપનું પણ સ્વાગત છે. અને મહિલા અગ્રણી ગીતાબેન પટેલ મારી સાથે છે. ગીતાબેન, આપનું પણ સ્વાગત છે. જી વરુણભાઈ, પહેલા તો શું કહેશો, જે પ્રમાણે ગોરધનભાઈ ઝડફિયા છે પાટીદાર યુવાનોને જે સલાહ આપી છે, શિક્ષણ પર ધ્યાન આપવાનું કહ્યું છે, પીળું પાણી જો ઘરમાં રાખતા હો તો બંધ કરો, આ જે ટકોર કરી છે કેટલી યોગ્ય ટકોર ને આ બાબતે શું કહેશો, આપનું નિવેદન?
જો પાટીદાર સમાજે સંસ્કાર, શિક્ષણ અને સુરાતન ત્રણેયની જરૂર છે.
હમ
પાટીદાર સમાજના યુવાનોએ તો પહેલા તો પોતાના આત્મસન્માન માટે, સમાજના પ્રશ્નો માટે લડવાની એક નૈતિક તાકાત કેળવવી પડશે. સમાજે લડાયક બનવાની જરૂર છે સૌથી પહેલા.
હમ
શિક્ષણ અને સંસ્કારમાં તો છીએ જ, પણ સમાજમાંથી લડાયક સુરાતન ક્યાંક ને ક્યાંક ઓછું છે. હવે વ્યસન ઓછું કરવું ના તો બધી બાવા અને સાધુઓની વાતો છે, એવા ઉપદેશ આપવા મને મારા લેવલે યોગ્ય નથી લાગતા. અમે દિનેશભાઈ, ગીતાબેન બધા તો આંદોલનમાંથી આયા છીએ, લડી લડીને આયા છે.
હમ
સમાજે આગેવાનો કુટેવ પગચંપીની છોડવી જોઈએ.
હમ
ચાહે રાજકીય પગચંપી, પોલીસ સ્ટેશનની પગચંપી, પગચંપી એ સૌથી મોટો પ્રશ્ન છે. હું એવું માનું છું કે સમાજનો જો સૌથી મોટો પ્રશ્ન હોય તો સમાજમાં નૈતિક હિંમત, નૈતિક રજૂઆત કરવાની.
હમ
દિનેશભાઈ મારી સામે જે વારે વારે સરકાર સામે પ્રેમથી, સારી ખરાબ રીતે, કોંગ્રેસ સામે, આપ સામે, બધા સામે પ્રશ્ન રજૂ કરતા હોય, એવી રીતે સમાજ માટે પ્રશ્ન રજૂ કરવાની, સમાજના ઉત્થાનની ક્યાંય વાત આવે, સમાજને પ્રશ્ન આવે તો સંગઠિત રહેવાની, એ બધી જરૂરિયાત છે. આ વ્યસનની વાતોને એ બધું તો બાવા સાધુ ને કથાકારો વર્ષોથી કરે છે, ચવાઈ ગયેલી વાત છે.
હમ
એ વાતમાં હું બહુ પડવા માંગતો નથી, પણ એક વાત છે કે પાટીદાર સમાજની જમીન ઓડી ઓડી લાવવા માટે ના જ વેચવી જોઈએ, રિવોલ્વર અને તલવાર લાવવા વેચવી જોઈએ.
એટલે બાબા, અચ્છા, તો પછી એ ક્રાઇમ નહીં થાય વરુણભાઈ?
કાયદાની મંજૂરીમાં રહી, કાયદા અને કાયદાની મર્યાદામાં રહી હથિયાર વેપન રાખી જ શકો તમે, કોઈ પણ વેપન રાખવું જોઈએ. સમાજે લડાયકતા કેળવવાની જરૂર છે. બાકી ખેતર હાચવીને રાખ્યા હશે, તમારા ખેતર હાચવવાની તેવડ નહીં હોય તો લોકો લઈ જશે, રાજકીય પાર્ટીઓ લઈ જશે, અધિકારીઓ લઈ જશે, સિસ્ટમ લઈ જશે, અસામાજિક તત્વો લઈ જશે. એટલે હું તો સમાજના બધા આગેવાનોને કહું છું કે ખાલી આ વ્યસનની આ બધી વાતો જે ચાલી વર્ષ બધા બાવા, સાધુ, કથાકાર, મારા જેવા રખડતા ભટકતા બધા કરતા જ આવે છે અને કોઈ મેર પડ્યો નથી.
પણ વરુણભાઈ, તમને ત્યારે લાગ્યું હશે કે સમાજનું આ એક દૂષણ છે અથવા સમાજમાં આ સુધારવાની જરૂર છે, ત્યારે આટલા જાહેર મંચ પરથી કહ્યું હશે ને એમણે?
જો પહેલી વસ્તુ વ્યસનની વાત હોય તો હમણાં 2-3 દાડાથી આ બધી ફેશન ચાલી છે, પેલી બેને શરૂઆત કરી છે ત્યારથી, પણ તે દિવસે તો મેં માપમાં રહ્યો અને હું કઈ બોલ્યો નહીં, બરોબર. વ્યસન એ એક સમાજમાં છે, ખાલી પાટીદાર સમાજમાં જ વ્યસન છે, પાટીદાર સમાજમાં જ દૂષણ છે. શું કરવા તમે એક જ સમાજની ખામીઓ બતાવો તો શક્તિઓ બતાવો ને. આ પાટીદાર સમાજે અમરેલી ભાવનગરમાં થઈ આખા સુરતનું સર્જન કર્યું છે. આ પાટીદાર સમાજે વિરમગામ અને સુરનગરમાંથી આવીને અમદાવાદનું સર્જન કર્યું છે.
પણ જે મહિલા પીએસઆઈ છે, મેદપરા છે કે ગોરધન ઝડફિયા છે, પાટીદાર સમાજના છે, તો પાટીદાર સમાજની ચિંતા વ્યક્ત કરશે વરુણભાઈ.
અરે પાટીદાર સમાજની, ભાઈ પાટીદાર સમાજની ચિંતા કરવી હોય, બરોબર છે, તો બેને એમ કહેવું જોઈએ ને કે ભાઈ તને કોઈ અત્યાચાર કરે પાડીને આવી જજે, તારી બેન પીએસઆઈ થઈને બેઠી છે, તું સાચો હોઈશ તો પડખે ઊભી રહેશે. તમારે આગેવાન તરીકે એ વાત કરવી હોય તો એ કહેવું જોઈએ ને. તમે ખાલી ખાલી બધાને ભેગા થઈ અને મીઠી મીઠી સારી સારી વાતો કરવી.
પણ કાયદા કાનૂન પણ એમની એ મહિલા પીએસઆઈ છે તો કાયદા કાનૂન પણ છે ને.
વ્યસન એટલે ભાઈ બધા કથાવાળા કે છે, હું હાથમાં હતો ત્યારથી સાંભળું કે વ્યસન છોડો, તોય મસાલો ખાતો થઈ ગયો. તો શું મતલબ?
ચલો ગીતાબેન, આપ સહમત છો? આપ સહમત છો આ નિવેદન જે વરુણભાઈ કહી રહ્યા છે કે લડવાની તાકાત કેળવવી પડે, નૈતિકતાની લડવી પડે, હિંમત કેળવવી પડશે? એમણે કહ્યું તે કે ઓડીની જગ્યાએ હવે તલવાર ને બંદૂક લાવવાની જરૂર છે.
બિલકુલ નૈતિક હિંમતની જરૂર છે. આ આંદોલનની અંદર જે આંદોલનકારીઓ તાકાતથી આ સરકારની સામે લડ્યા અને પોતાના હક અને અધિકાર માટે લડ્યા, એમાં અમે બધા જ એના સાક્ષી બન્યા છીએ. બરોબર છે કે નૈતિક હિંમતની જરૂર છે, પણ સાથે સાથે આ બધા જે નેતાઓ છે ને મંચ ઉપરથી માત્ર ને માત્ર સલાહ આપવા આવી જાય છે, ભાષણ કરીને ઘરે જતા રહે છે, પછી પાછળ સમાજના છોકરાઓ શું કરે છે શું નથી કરતા એની ચિંતા કરતા નથી. અને ગોરધનભાઈએ તો સૌથી પહેલા ચિંતા એ કરવી પડે કે એ બીજેપીમાં છે, એ સરકારમાં છે, એ સત્તામાં છે, તો એમને એ કહેવું જોઈએ કે ભાઈ જ્યારે ટ્રકે ટ્રકો ભરીને ગુજરાતમાં આવે છે બધી બોર્ડરે ચારે બાજુથી, તો એના માટે અટકાવવા માટે પ્રયત્ન એમને કરવા જોઈએ. પાટીદાર સમાજ નહીં, દરેક સમાજના યુવાનો અત્યારે આ દૂષણમાં છે. દારૂ એક નહીં, પણ એના સિવાય ડ્રગ્સ, એમડી, કેટલા પ્રકારના વ્યસનો આ ગુજરાતના યુવાનો કરી રહ્યા છે. પણ સત્તામાં 25 વર્ષથી એ છે, તો તમારે ચિંતા એ કરો છો કે તમે એમ કહો છો કે 15માંથી 10 પાટીદારો દારૂ પીવે છે, પણ તમે એમ કેમ નથી કહેતા કે જેટલા દારૂ પીવે છે એ લાવે છે ક્યાંથી, વેચે છે કોણ, આવે છે ક્યાંથી? એનો સવાલ શોધવાનો તો કોઈ પ્રયત્ન કરતો જ નથી. અને એક જ પ્રયત્નો ચાલે છે કે પાટીદાર સમાજના છોકરાઓ વ્યસન કરે છે. વ્યસન આખા ગુજરાતના બધા જ છોકરાઓ વ્યસને ચડી ગયા છે. તમે, હું ને આપણે બધા જાણીએ છીએ, આ ગુજરાતની વાસ્તવિકતા છે. પણ ગોરધનભાઈ બહુ વિદ્વાન છે, બહુ બહુ મારાથી બહુ સિનિયર આગેવાન છે ને એમને રાજકીય ખૂબ મોટો અનુભવ છે, સામાજિક ને
પણ ગીતાબેન, તમે આને રાજકીય ન લો અને તમે કેમ સમાજની રીતે નથી લેતા? ગોરધનભાઈએ ટકોર સાચી કરી છે, બદલાવ લાવે.
હું મારી વાત સાંભળો, હું સમાજની દ્રષ્ટિએ જ લઉં છું કે ચલો સમાજના છોકરાઓને એમને ટકોર કરી, સાચી વાત છે, પણ એમને સમાજના યુવાનો આ દારૂથી ને વ્યસનોથી દૂર રહે એના માટે પ્રયત્નો શું કર્યા?
હા,
પ્રયત્ન શું કર્યો? મંચ પરથી ભાષણ કરવું ને સારું સારું બોલવું તો મને આવડે છે, પણ તમે પ્રયત્ન શું કર્યો? આ સમાજના દુકરા એક
ગોરધનભાઈ તરફ કોઈ સમાજલક્ષી કાર્યો થતા નથી અથવા યુવાનો માટે કોઈ કાર્યો થતા નથી, સમાજ સેવાના કોઈ કાર્યો, હું રાજકીય નથી કહેતો, સામાજિક કાર્યો થતા નથી, એવું આપનું સ્પષ્ટ માનવું છે.
તો પણ એમને કોને રોક્યા છે? કરે ને, એમને કોઈ રોક્યા છે? કરે ને, સમાજના 5 છોકરાઓને વ્યસન છોડાવે ને. લો, ખાલી સ્ટેજ ઉપરથી ભાષણ કરવાથી વ્યસન છૂટી જાય?
પણ બેન, એમની કહેવાની હિંમત પણ ખરી ને કે આ જાહેરમાં, એટલે પાટીદાર સમાજમાં જ થયું છે.
હિંમત તો બધાની છે, હિંમત તો બધાની કહેવાની હોય છે. ખાલી હિંમત કરવાથી કશું ના થાય ને, હિંમત કરવાથી કશું ના થાય.
જુઓ,
એમને જો સરકારમાં બેઠા છે, એમને પ્રયત્ન કરવો હોય તો જે જગ્યાએથી દારૂની ટ્રકો આવે છે એ અટકાવી દે. દારૂ મળશે જ નહીં તો પીશે ક્યાંથી?
ચલો દિનેશભાઈ, તમે કેટલા સહમત છો?
ડ્રગ્સ મળશે નહીં તો પીશે ક્યાંથી? આ મોટો સવાલ છે ને. તો એના માટે અધિકારીઓ હપ્તા લે છે, એમના સરકારમાં ગૃહ રાજ્યમંત્રી સુધીના હપ્તાઓ જાય છે. તો આ બધું હટાવો તમે, પછી સમાજને સુધારવાની વાત કરો.
દિનેશભાઈ, તમે કેટલા સહમત છો કે ગોરધન ઝડફિયાએ જે વાત કરી છે અને બીજી તરફ એમ કે સમાજ માટે પણ કંઈક કરવું જોઈએ? આજે તમે કંઈક કહી રહ્યા છો તો તમે સમાજ કંઈક કર્યું હોય તો કહી રહ્યા છો, બાકી માત્ર રાજનીતિ કરી છે તો સમાજમાં તમને કંઈક કહેવાનો હક નથી, એવો પણ એક મત છે. શું કહેશો?
જો ગોરધનભાઈએ બે વાત સમાજની વચ્ચે મૂકી છે, અને પ્રથમ વાત એ હતી કે વ્યસનથી દૂર રહે યુવાનો, અને એ યુવાનો વ્યસનના જે રવાડે ચડ્યા છે અત્યારે એ સત્ય સનાતન છે. અને એમાં ગોરધનભાઈ કે બીજા કોઈ અન્ય લોકો કે કોઈ પણ વ્યક્તિ, સામાન્ય નાનો માણસ કે, એ સમાજની ચિંતાનો વિષય 100% છે અને એમાં મંથન થવું જોઈએ, એના માટેના પગલાં લેવા જોઈએ. પછી એ રાજ્ય સરકાર લેવલે હોય, કેન્દ્ર સરકાર લેવલે હોય, સામાજિક લેવલે હોય કે એક નવા પહેલું નવા કોઈ નિયમ મુજબ આપણે જોવા જઈએ કે ભાઈ કોઈ સામાજિક એક સોસાયટી આ બાબતમાં નિર્ણય લેતી હોય તો 100% આ બાબતમાં નિર્ણય લેવાવો જોઈએ. બીજી બાબત એ છે કે ગોરધનભાઈ કઈ સરકારમાં છે, કઈ રાજ્ય પક્ષમાં છે, એના કરતા પણ જે ગઈકાલે જે પ્લેટફોર્મ હતું, જે મંચ ઉપરથી વાત થઈ હતી, એ પાટીદાર સમાજના એક મંચ ઉપરથી આ વાત થઈ છે અને જ્યાં સમૂહ લગ્નનો કાર્યક્રમ હતો. કહેવાનો બીજો પ્રસંગ એ છે કે ગોરધનભાઈએ બીજી વાત કરી છે કે ખેતીવાડીને બચાવવાની વાત જરૂર છે, એટલે કે એગ્રીકલ્ચર જે ફાર્મિંગની જે અત્યારે વાત ચાલી રહી છે ગુજરાત લેવલે, કે પાટીદાર સમાજના યુવાનો હવે ખેતીથી દૂર થઈ રહ્યા છે. પાટીદાર સમાજ એટલે એક ખેતી કરતો સમાજ છે. ખેતી પ્રધાન દેશની અંદર પાટીદાર સમાજ સૌથી સારામાં સારી ખેતી કરી અને ખેતી
નહીં દિનેશભાઈ, મારે તો એ જાણવું છે કે એમણે આ વ્યસનની વાત કરી કે જે કોઈ ચિંતા જતાવી એ યોગ્ય છે આ બાબતે, કે પછી ગીતાબેન કહી રહ્યા છે કે માત્ર ના થાય, તમારે પગલા ભરવા જોઈએ.
બિલકુલ બિલકુલ મારા હિસાબથી બિલકુલ યોગ્ય છે અને આ વાત વારંવાર થવી જોઈએ. મેં આપને કીધું કે બંને આગળના પ્રવક્તા કરતા મારી વાત થોડીક ડિફર છે કે પ્રમુખ સ્વામી મહારાજે ઘણા લાંબા સમય સુધી વ્યસન મુક્તિનું અભિયાન ચલાવ્યું અને સ્વામિનારાયણ સંપ્રદાય સૌથી મોટું આ વ્યસન મુક્તિના અભિયાનમાં સફળ થયું. તો 100% એક વાત એ બી સાચી છે કે સંપૂર્ણપણે આ બાદબાકી થઈ શકી નથી, પરંતુ જ્યારે જ્યારે કોઈ અભિયાન ચાલતું હોય છે તેની ઘણી બધી પ્રોડક્ટ લોકોને મળતી હોય છે અને એનો ફાયદો પણ થતો હોય છે. આજે વ્યસનવાળી વાત જે માર્કેટમાં આવી છે,
દિનેશભાઈ, એક્શનમાં આવવું જોઈએ કેમ? તો સમાજ હોય ને ત્યાં સાહેબ રાજકારણ એક બાજુ હોય, રાજકારણમાં સમાજ હોય પણ સમાજમાં રાજકારણ ન હોવું જોઈએ. હવે આ વાત કરી પણ તમને નથી લાગતું કે વ્યક્તિ એક્શનમાં આવવું જોઈએ? હું તો કહું છું તમારા નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ, પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ હોય કે ઘણા બધા હોદ્દેદારો કે સાંસદો, જ્યારે પોલિટિકલ હોય ત્યારે વસ્તુ અલગ છે, પણ જ્યારે સમાજમાં છે તેમણે સમાજમાં કંઈ કર્યું હોય, કોઈ પગલા ભર્યા હોય, આગળ આવ્યા હોય તો આ નિવેદન આપે તો ગીતાબેનનું કેવું છે કે બરાબર છે, પણ માત્ર મંચ મળ્યો છે અને આપણે આપણું નિવેદન આપીને તમે તમારા ઘરે ને હું મારા ઘરે, તો એનો મિનિંગ નથી ને.
ના જો હું શું કહું છું, કોણે નિવેદન આપ્યું, ઉર્વશીબેને શું કર્યું, ગોરધનભાઈએ શું કર્યું એ બહુ મહત્વનું નથી, પણ જે એમને વાત કરી છે એ તો સત્ય છે. એટલે એ વાતને એવું જરૂરી નથી કે જે વ્યક્તિ વાત કરે છે એ જ વ્યક્તિ એનો અમલવારી કરે. આપણે પણ એની અમલવારી કરી શકીએ છીએ, નાનામાં નાની વ્યક્તિ પણ એની અમલવારી કરી શકે છે. અને જે વાત થઈ રહી છે અત્યારે સમાજની વચ્ચે કે જેના લીધે વ્યસનના લીધે પરિવારોના માળા તૂટી રહ્યા છે, પરિવારો વિખાઈ રહ્યા છે, તો એ લોકોએ વ્યસન કરવાની આમાં વાત દૂર કરવાની વાત થઈ છે અને વ્યસનથી દૂર રહેવા માટે સમાજને એક ટકોર કરવામાં આવી છે.
અચ્છા, એની સાથે સહમત છો જે અલ્પેશ કથિરિયા આવ્યું કે સમાજના લોકો સુખ દુઃખમાં?
બિલકુલ બિલકુલ સહમત છું. હું તો એ વાતનો સંપૂર્ણ વિરોધી છું કે વ્યસનના લીધે જે ઘરો તૂટી રહ્યા છે, જેમાં આર્થિક દેવા નીચે લોકો જઈ રહ્યા છે, એ લોકોએ વ્યસનથી દૂર રહેવું જોઈએ.
અને બાકી જે આર્થિક રીતે સક્ષમ છે એમણે વ્યસન કરવા જોઈએ.
ના ના, મેં એમ કીધું કે જે લોકોને ઘર તૂટી રહ્યા છે એને દૂર રહેવું જોઈએ, પછી એમાં બધું આવી જાય છે.
અચ્છા, અને આ જે એક સૂચન છે કે વ્યસન કરનાર સમાજના લોકોને સુખ દુઃખમાં આમંત્રણ ન આપો ને બેન દીકરીઓ વ્યસનીનો ઘરે ન જવું જોઈએ, આ સાથે સહમત છો?
હા, બિલકુલ સહમત છું કે કોઈ પણ એક અભિયાનના મતલબ ઘણા ઘણા પાસાઓ હોય છે. સરકારની તરફ જે કાયદો બને છે એનું અમલવારી કરવા માટે પણ લોકો હોય છે, અને બીજી વાત કે સામાજિક કોઈ પણ સુધારણાનો કાર્યક્રમ ચાલતો હોય ત્યારે પણ આ એમાં સહયોગી બધા લોકોએ થવું જોઈએ, તો જ એનો ઉકેલ આવતો હોય છે.
વરુણ પટેલ, ચિંતાનો વિષય નથી કે જ્યારે જાહેરમાં પાટીદાર સમાજના યુવાનોની આ વાત નીકળે કે એમને કોઈ દીકરી આપવા તૈયાર નથી, એ વ્યસન કરી રહ્યા છે, પુરુષોત્તમ પીપળિયા કહ્યું કે સમાજને ચેતવવાનું કામ કર્યું છે, તો શું માત્ર બોલવું જ એક વધારે એ છે કે એના માટે એક્શનમાં આવવું જોઈએ, અથવા તમે એવું કામ કર્યું હોય સમાજમાં અને પછી તમે બોલો તો સમાજ એને ઝીલી લેતો હોય છે?
જો પહેલી વાત, વ્યસન એ સમાજનો પ્રશ્ન છે અને ખાલી પાટીદાર સમાજનો નહીં, ગુજરાતના દેશના તમામ સમાજનો પ્રશ્ન.
હા.
મને ખાલી જે વાંધો છે કે આપણે આગેવાનો જાહેરમાં, હું એમ કહીશ પટેલ સમાજના ફંક્શનમાં કે આપણે વ્યસનથી આખા ગુજરાતની તમામ પ્રજાએ વ્યસનથી દૂર રહેવું જોઈએ. અને વ્યસન એ સામાજિક પ્રશ્ન નથી, વ્યસન એ હેલ્થ રિલેટેડ ઇસ્યુ છે, આને સમાજ સાથે જોડવાની વાત નથી. વ્યસનથી હેલ્થ ખરાબ થાય છે, આ મેડિકલનો પ્રશ્ન. અને બીજી વસ્તુ કે વ્યસન પણ એક પ્રશ્ન બહુ મોટો છે, પણ એના સિવાય સમાજમાં ઘણા બધા પ્રશ્નો છે. સમાજના બીજા મૂળભૂત પ્રશ્નોની વાત કરવી જોઈએ.
પણ એ વ્યસનને કારણે આ પ્રશ્ન ઉપસ્થિત થાય છે એવું માની લો, ખેતર વેચાઈ જાય છે, મિલકત વેચાઈ જાય છે, કોઈ દીકરી નથી આપતું.
હું તમને જે કહું છું, હું તમારી વાત સાથે સહમત છું કે એમને કીધું કે બધાએ કહે છે ખેતી બચાવી.
હમ
હું બધે જઈને હોશિયારી કરતો હોય કે ભાઈ ખેતી કરવી જોઈએ, અને મારે મારી બેન કે મારી દીકરી ખેડૂત જોડે પરણાવી નથી,
હમ
બરોબર ને? એવી રીતે ખેતી ના બચે, ખાલી ભ્રામક વાતોથી ના કરે. કોઈ પોતાની દીકરી ખેડૂતને ત્યાં પરણાવવા રાજી છે? બધાએ વાતો કરશે, પાટીદાર સમાજે ખેતી બચાવવી જોઈએ.
હમ
અને બીજી વાત શું કરવાની કે ભાઈ ગામડામાં ખેતી કરતો એના તાત પરણાવાય,
હમ
એવી રીતે ખેતી બચશે? મારી વાત જ એ છે કે સમાજે મૂળભૂત મુદ્દાસર, મૂળભૂત વાતોસર સમાજે જમીન જાગીર બધું સાચવ્યું છે. જમીન જાગીર સાચવી દે તો એ ભવિષ્યમાં સચવાઈ રહે એના માટેની એક ટેલેન્ટ અને લડાઈ પદ્ધતિ પણ વિકસાવવી પડશે. આવનારા દિવસોમાં હું જોઈ રહ્યો છું કે પાટીદાર સમાજે ખૂબ મોટા સંઘર્ષોના સામના કરવાના છે.
ગુજરાતમાં બહુ મોટી શક્તિઓ પાટીદાર સમાજનું અસ્તિત્વ ખતમ કરવા તૈયારી કરી રહી છે.
પણ ગુજરાતમાં તો શક્તિમાન, શ્રેષ્ઠ, સમૃદ્ધ સમાજ જ પાટીદાર છે.
અને એનું
એને કોણ ટક્કર આપી શકે? તમે જુઓ, દરેક રીતે સુખી, સંપન્ન, રાજકીય રીતે, સામાજિક રીતે બહુ સક્ષમ ને સદ્ધર છે આ સમાજ.
અરે હું એ જ કહું છું, દેશમાં 568 રજવાડા હતા, સરદાર પટેલ એક કર્યા ને,
હમ
એમાંથી કેટલા ટકાનું અત્યારે અસ્તિત્વ છે?
હમ
કેટલા ટકાનું અસ્તિત્વ છે? 568 માંથી 10 રાજાનું નામ બોલો તો.
એટલે સમાજને સમાજનો જ ડર છે કે અન્ય સમાજની તમે વાત કરી, અન્ય શક્તિઓની?
હું તમને એ જ કહું છું કે એવા પરિબળો, એવી પરિસ્થિતિનું નિર્માણ થવા થઈ ગયું છે. જો તમારામાં શિક્ષણ, સંસ્કાર અને સુરાતન ત્રણેયનું સમન્વય નહીં હોય તો કંઈ રહેવાનું નથી.
હમ
આ વસ્તુ મગજમાં ફિટ કરી લો. તમારે શિક્ષણ પણ જોઈશે, સંસ્કાર પણ જોઈશે અને સુરાતન પણ જોઈશે.
તો શું ખૂટે છે અત્યારે?
બીજી
શું ખૂટે છે વરુણભાઈ?
એ પાટીદાર સમાજમાં લડવાની નૈતિક હિંમત ઓછી થતી જાય છે દિવસે દિવસે. પાટીદાર સમાજ રાજકીય રીતે કોરણે મૂકવાનો એને પ્રયત્ન થઈ ગયો છે.
અરે સાહેબ, મેક્સિમમ તો સાંસદો અને ધારાસભ્યો પાટીદાર સમાજના.
બધી પાર્ટી, હું એક પાર્ટીમાં, હું મારી પાર્ટીની કે ગીતાબેનની પાર્ટીની કે એવી વાત નથી કરી.
વરુણભાઈ, પાટીદાર સમાજના જે ધારાસભ્યો, સાંસદો, આગેવાનો.
મેં ગઈ વખતે કીધું હતું દિનેશભાઈ, તમે કદાચ ગીતાબેન આ ડિબેટમાં હતા જ, કે એટલા સમાજે પરિપક્વ થવાની જરૂર છે કે 20 વર્ષ પછી આપણે એમ ના કહેતા હોય આપણા છોકરાને, દિનેશભાઈ એમના પેલા દ્રશ્યને એમ ના કહેતા હોય કે આપણે એક સમય હતો કે આપણા 45 ધારાસભ્ય હતા પટેલ સમાજ, અત્યારે 4 રહ્યા છે.
હા, બરાબર છે. ચલો, પણ એ તો પાટીદાર સમાજ પણ વહેંચાયેલો છે.
બરોબર છે. ગીતાબેન એમના યશને એમ ના કહેતા હોય કે પહેલા તો આટલા બધા પટેલ અધિકારી અહીંયા આપણે ત્યાં મામલતદાર પટેલ હતા, પેલી બેન પીએસઆઈ પટેલ હતી, અને તાણે એક એક કોન્સ્ટેબલે પટેલ ના ચડે, એવી સ્થિતિ ના આવે. એ બધા મૂળભૂત પ્રશ્નો છે. જે વ્યસન છે તો મૂળભૂત સમાજનો પ્રશ્ન છે, પણ એ વ્યસન દૂર કરાવવા વાળો એક વર્ગ છે, એક આખું ડિપાર્ટમેન્ટ છે, એ 40 વર્ષ ફરી જ ગયા છે.
પણ એની અસર નથી ગીતાબેન, વ્યસન દૂર કરાવનાર અસર નથી.
વ્યસન ના કરશો, બરોબર. જ્યારે તમે અમે બધા યુવાનો કે પોલિટિશિયન છે, એની જવાબદારી શું છે? મારી દિનેશભાઈની અમારી જવાબદારી શું છે? અમે બધા રાજકારણમાં છીએ, સમાજકારણમાં છીએ, મારે રાજનીતિ હવે મારે દિનેશભાઈ અમે કહેવા જઈએ, હું જ મસાલો મારતો મારતો કહેવા જવું પાવ ટીવીમાં કે વ્યસન નહીં કરવું, મારું કામ નથી.
પણ તમે તો વરુણભાઈ, તમે તો સમાજ સેવકમાંથી પોલિટિશિયન થઈ ગયા છો. વરુણભાઈ તમે વરુણભાઈ તમે સમાજ સેવકમાંથી, વરુણભાઈ પાટીદાર સમાજ કે તમે સમાજ સેવકમાંથી પોલિટિશિયન થઈ ગયા છો.
કે દિનેશભાઈ ગીતાબેનનું નહીં. અરે હું તો પોલિટિશિયન થઈ ગયા ની, પોલિટિશિયન છું, સર્ટિફાઈડ પોલિટિશિયન છું.
પહેલા તો સમાજ સેવક,
એમાં હું જો એમાં હું છાસ લેવા જઉં, દોણી હંતાડવી એ મારો સ્વભાવ નથી. ભારતીય જનતા પાર્ટીનો અધિકૃત પ્રવક્તા છું, પોલિટિશિયન છું. ફરીથી આ દિનેશભાઈ, ગીતાબેન ને તમે બધાને ગુજરાત સપોર્ટ આવશે તો ધારાસભ્ય બનીશ, સંસદે બનીશ, મુખ્યમંત્રી બનીશ, મેળ પડશે તો પ્રધાનમંત્રી બનીશ, અને છેલ્લે રાષ્ટ્રપતિ બનીને રિટાયર થઈશ.
એટલે સમાજ સેવક પોલિટિશિયન છો.
એમાં હું ક્યાંય ના પાડતો જ નથી.
સમાજ સેવક.
ઓકે ગીતાબેન, ગીતાબેન આપનું શું કહેવું છે? હવે આ પાટીદાર સમાજ માટે ચિંતા કરવાની ક્યાંક વાત છે અને આવનારા દિવસોમાં કોને સમાજને કોની બીક છે અથવા સમાજને કોણ ટક્કર આપી શકે એમ છે? ગીતાબેન, મને તો ક્યાંય કશું દેખાતું નથી.
એમાં એવું છે, જો ભાજપના ફંડામેન્ટલ જે ફંડા હોય એ તો વરુણ, મારો કહેવાનો ભાવાર્થ એ છે કે જે દૂષણ છે એ કે પાટીદાર સમાજમાં જ છે એવું જરૂરી નથી. એ આખું દૂષણ આપણા ગુજરાતના લગભગ યુવાનો આ દૂષણમાં કોલેજ કરતા હોય ત્યાંથી આપણે બધા જ આ એસજી હાઈવે હોય, સિંધુ ભવન રોડ હોય, આપણે બધા જાણીએ.
હા, પણ બે સમાજ તો સમાજ ચિંતા કરશે ને. એક વસ્તુ સમજો કે ઠાકોર સમાજ હોય કે બ્રાહ્મણ સમાજ હોય કે માલધારી સમાજ, એ દરેક પોતાની ચિંતા કરે. તો આ સમાજ જે પાટીદાર સમાજના હતા તો પાટીદારની સમાજની ચિંતા કરી, ખોટું શું
બિલકુલ બિલકુલ, જે સમાજના આગેવાનો હોય એ બિલકુલ સમાજની ચિંતા કરતા જ હોય અને ચિંતા કરવી પણ જોઈએ. સમાજમાં કોઈ દૂષણ, વ્યસન, સારી પ્રવૃત્તિ, ખરાબ પ્રવૃત્તિ થતી હોય તો એના માટે સમાજના આગેવાનોએ ટકોર કરવી જોઈએ, જરૂરી છે. પણ એના માટે પગલાંય ભરવા જોઈએ, કોકે તો શરૂઆત કરવી જોઈએ. ખાલી આપણે ભાષણ ઉપર, સ્ટેજ ઉપર આવીને સમાજને બદનામ કરીએ અને મીડિયાના માધ્યમથી સમાજ બદનામ થાય, સમાજના યુવાનો બદનામ થાય. જેમ પાછા એને પોતે જ એવું કહે છે કે સમાજને દીકરાઓને કોઈ દીકરીઓ નથી દેતા, પણ બદનામ એ તમે જ કરો છો ને એને મંચ ઉપરથી કે દીકરીઓ ના આપે એમ. કારણ કે જો આ મંચ એવું છે, અમારા અમે તો શું કહેવાય, આંદોલન કર્યું પછી સરદાર પટેલને સાંભળ્યા છે કે ઘરની વાત ઘરમાં રાખો. ઘરની વાત ઘરમાં એટલે રાખવી પડે કે આજના યુવાનો ક્યાંય દૂષણમાં છે, ક્યાંય વ્યસનમાં છે, કે કોઈ ખોટી જગ્યાએ છે, સારી જગ્યાએ છે, તો ઘરમાં બેસી અને આનો રસ્તો કરવો જોઈએ, નહીં કે જાહેર મંચો ઉપર ભાષણ કરવા જોઈએ. 100% દૂષણ છે, વ્યસન છે જ, અને એવું ગુજરાતમાં બધી જગ્યાએ છે, બધા સમાજમાં છે.
બધે? ઓકે,
પણ મારું કહેવાનો ભાવાર્થ એ છે, એના માટે આપણે શું પ્રયત્ન કરવો પડે? તો એના માટે એ કરવો પડે, પહેલા તો એ સત્તામાં છે. જો તમે મારી વાતને રાજકારણમાં ન લેશો, એ સત્તામાં છે તો પહેલા ગુજરાતમાં દારૂબંધી છે, તો પહેલા આપણે શોધ ત્યાંથી જ કરવી પડે કે દારૂ ક્યાંથી આવે છે.
પણ ગીતાબેન એ સત્તા કરતા સમાજને માન આપતા હોય તો સમાજની વાત ઉજાગર કરી હોય એવું બને ને?
હા, પણ એ કરવું જ પડે ને, પણ એ એનો ભાગ જ છે ને.
આખરી ટિપ્પણી શું છે દિનેશભાઈ, હું સાંભળી લઉં આખરી ટિપ્પણી. દિનેશભાઈ, સમાજમાં છે ને સમાજની વાત કરી છે, પણ રાજનીતિમાં છે તો એમની પણ ફરજ બને છે ને કે આમાં સુધારો લાવી શકે, કહી શકે. અનમ્યુટ કરશો, અનમ્યુટ. દિનેશભાઈ, આપનો અવાજ નથી આવતો,
દિનેશભાઈ અનમ્યુટ કરો.
હા,
બોલો. જી,
કોઈ પણ વ્યક્તિ કોઈ પણ પદ ઉપર હોય, સામાજિક પદ ઉપર હોય કે રાજકીય પદ ઉપર, દરેકની જવાબદારી છે કે પોતપોતાના રીતે યથાયોગ્ય પ્રયાસ કરે અને સમાજના જેટલા બી કુરિવાજો હોય, સમાજની સમસ્યાઓ હોય, સમાજના સારા પ્રસંગો હોય, એ બધામાં એનું યોગદાન રહે.
ગોરધનભાઈ પોતે રાજકીય પણ આગેવાન છે અને સામાજિક પણ આગેવાન છે. વરુણભાઈ પણ રાજકીય અને સામાજિક આગેવાન છે, ગીતાબેન પણ રાજકીય સામાજિક આગેવાન છે. દરેક વ્યક્તિ પોતપોતાની રીતે જ્યાં જ્યાં એનું પ્લેટફોર્મ એને મળતું હોય ત્યાં સમાજના લોકોને ઉપયોગી થાય એવા કાર્યો કરે એટલી જ અપેક્ષા છે બસ.
ચલો, ઓકે. તો સવાલ એ છે કે વરુણભાઈએ કહ્યું તેમ કે ચોક્કસ આ દૂષણ છે, પણ સાથે લડાયક બનવું પડશે, લડવાની તાકાત કેળવવી પડશે અને નૈતિકતા, હિંમત તમારે કેળવવી પડશે, એ વાત વરુણભાઈએ કહી છે. અને જો આ વ્યસન છોડવાની વાત છે, તેમણે કહ્યું કે તો બાબા સાધુ આ બધું કહેતા જ હોય છે. અને અત્યારે મને એમ કહો કે ખેડૂતોને ત્યાં કયા પાટીદાર એમની દીકરી પરણાવવા તૈયાર છે, આ વાત પણ એમણે કરી છે. મૂળભૂત મુદ્દાસર એમણે કહ્યું કે પ્રયત્ન કરવા પડે અને શિક્ષણ, સંસ્કાર અને સુરાતન ત્રણ જોઈશે. જ્યારે ગીતાબેને કહ્યું કે આંદોલનકારીઓ અમે લડ્યા, અમે સૌ સાથે હતા, પરંતુ માત્ર સલાહ આપવાથી કશું જ નથી થતું. તમે માત્ર ભાષણ આપીને ઘરે જતા રહો તો તમારી પાસે સત્તા છે, તમે સરકારમાં છો, તો તમે કોઈ પગલાં કેમ નથી ભરતા? સમાજને કહો છો એવું સરકારને સૂચન કરો. ગીતાબેન સ્પષ્ટ કહી રહ્યા છે, દારૂ ક્યાંથી આવે છે, ક્યાં વેચાય છે, બધી જ સરકારને અને પોલીસને ખબર છે, તો એ અંગે પગલાં ભરવા જોઈએ. માત્ર ટકોર કરવાથી કશું જ નથી થતું અને દરેક સમાજમાં આ તકલીફ છે. સાથે દિનેશ બાંભણિયાએ કહ્યું કે વ્યસનને રવાડે ચડ્યા છે એ વાત સત્ય છે, ચિંતાનો વિષય છે, મનોમંથન થવું જોઈએ. અને પાટીદાર સમાજના મંચ ઉપરથી જ્યારે આ વાત થઈ છે, પણ આખરે દિનેશ બાંભણિયાએ કહ્યું તેમ કે અમે કોઈ પણ હોય, ગીતાભાઈ બેન હોય, વરુણભાઈ હોય કે અમે હોઈએ કે આગેવાનો હોય, કુરિવાજ હોય, સમસ્યા હોય કે અલગ અલગ પ્રસંગો હોય, દરેક પ્લેટફોર્મ પરથી જ્યાં તમે છો તમે સમાજના ઉત્કર્ષ માટે, સમાજના ઉદ્ધાર માટે તમારું યોગદાન આપો. અને એક વસ્તુ સ્પષ્ટ છે કે આ જે છે પાટીદાર સમાજ માટેની ચર્ચા નથી, તમામ સમાજમાં દારૂનું વ્યસન છે, આ દીકરીઓનો પણ પ્રશ્ન છે. દરેક સમાજમાં જે ખેડૂત હોય એને કોઈ દીકરી આપવા પણ તૈયાર નથી. એટલે સમાજમાં જાગૃતતાની પણ જરૂર છે. માત્ર પાટીદાર સમાજની, અન્ય સમાજે પણ આ બાબતે જાગૃત થવું પડશે. ચર્ચાનું સમાપન કરીએ છીએ. દિનેશ બાંભણિયા, વરુણ પટેલ, ગીતાબેન પટેલ ત્રણે જોડાયા. આપનો ખૂબ ખૂબ આભાર. Thank you very much. તો દર્શક મિત્રો, ડે સ્પેશિયલ કાર્યક્રમમાં હતી આજની ચર્ચા પાટીદાર સમાજની કે સમાજની સમાજને ટકોર. ફરી મળીશું એક નવા વિષય સાથે. જોતા રહો gujaratnews. નમસ્કાર.